તે આરોપી છે રિમાન્ડ ઉપર છે. smthakor અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર છે. તેમ છતાં તેની જે ખોટી આઈડીઓ બનાવીને જે ભોગ બનનાર છે તેના વીડિયો વાયરલ કરેલા છે. જે યુટ્યુબ સ્ટાર પોતાને કહે છે કે smthakor, એનું આખું નામ છે સાહિલ માનાજી ઠાકોર, અને તેને ગોંડલ ખાતેથી 24 કલાકની અંદર અટક કરવામાં આવે છે. નંબર ઉપરથી આ જે આઈડી બનાવેલી હશે તો તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો આ બાબતે પણ કોઈ ફરિયાદ મળશે તો તેના વિરુદ્ધ પણ કલમોનો ઉમેરો કરવામાં આવશે અને બીજી કોઈ પણ સગીર વયની દીકરીઓ કે બીજી અન્ય દીકરીઓ સાથે તેને કોઈ દુષ્કૃત્ય કરેલ છે કેમ તે બાબતે હાલમાં તપાસ ચાલુમાં છે.
અને અત્યારે જે હાલ એસ એમ ઠાકોરના નામની આઈડીઓ બનાવીને જે લોકો વીડિયો વાયરલ કરી રહ્યા છે, આ બાબતે પણ શું તપાસ? નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં ચચાસણા ગામેથી જે એક શખ્સ વિરુદ્ધ જે ગુનો નોંધાયો હતો, જે સાહિલજી માનાજી ઠાકોર ઉર્ફે smthakor કરીને જે ઇન્સ્ટાગ્રામ પર જે સોશિયલ મીડિયામાં એક્ટિવ છે, તેના ઉપર જે ગુનો નોંધાયો હતો અને સગીર વયની યુવતી પર એસ એમ ઠાકોરે બળાત્કાર ગુજાર્યો હોય તો તે ભાભર પોલીસ મથકે ફરિયાદ આપી હતી. ત્યારબાદ આ જાણ થતાં આરોપી smthakor નાસી ગયેલ અને ભાભર પોલીસે તેને ગણતરીના જ કલાકોમાં પકડી પાડેલ. ત્યારે અત્યારે આપણી સાથે ભાભર પોલીસ સ્ટેશન મત વિસ્તારના પીઆઈ સાહેબ.
એમાં એવું છે કે એક સગીર વયની દીકરી છે એ ભાભર પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેની સાથે બનેલ આપવીતી જાહેર કરે છે. તાત્કાલિક એની ફરિયાદ લેવામાં આવે છે. તો એની ફરિયાદની વિગત જોતા કે ચચાસના ગામનો જે યુટ્યુબ સ્ટાર પોતાને કહે છે કે smthakor, એનું આખું નામ છે સાહિલ માનાજી ઠાકોર, કે જેને તેની સાથે દુષ્કૃત્ય કરેલું છે અને તેના ફોટા વાયરલ કરે છે. જે લગતની ફરિયાદ નોંધી તાત્કાલિક 3 ટીમો બનાવવામાં આવે છે અને તેને ગોંડલ ખાતેથી 24 કલાકની અંદર અટક કરવામાં આવે છે અને તેની તપાસ દરમિયાન હાલમાં તે આરોપી છે રિમાન્ડ ઉપર છે અને બીજી કોઈ પણ સગીર વયની દીકરીઓ કે બીજી અન્ય દીકરીઓ સાથે તેને કોઈ દુષ્કૃત્ય કરેલ છે કેમ તે બાબતે હાલમાં તપાસ ચાલુમાં છે.
અને અત્યારે જે હાલ એસ એમ ઠાકોરના નામની આઈડીઓ બનાવીને જે લોકો વીડિયો વાયરલ કરી રહ્યા છે, આ બાબતે પણ શું તપાસ થશે?
તેની પણ અમે માહિતી માગેલી છે કે જે એસ એમ ઠાકોરની ડૂબ્લિકેટ આઈડી બનાવીને smthakor અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર છે. તેમ છતાં તેની જે ખોટી આઈડીઓ બનાવીને જે ભોગ બનનાર છે તેના વીડિયો વાયરલ કરેલા છે. તો આ બાબતે પણ અમે તપાસ કરેલી છે અને માહિતી માંગવામાં આવેલી છે. જે નંબર ઉપરથી આ જે આઈડી બનાવેલી હશે તો તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હવે જે એસ એમ ઠાકોરની આઈડીઓ છે એમાં ખરાબ ભાષામાં પણ ક્યાંક વિડીયોનો ઉપયોગ કરેલો, તો આ બાબતે?
એ બાબતે પણ હાલમાં તપાસ ચાલુમાં છે. અમારી પોલીસ સ્ટેશનમાં એક ટીમ બનાવેલી છે. તે ટીમ તેના જે વીડિયો સોશિયલ મીડિયામાં મૂકેલા છે તે તમામની તપાસ કરી રહી છે. જો આ બાબતે પણ કોઈ ફરિયાદ મળશે તો તેના વિરુદ્ધ પણ કલમોનો ઉમેરો કરવામાં આવશે.
જે ચોક્કસથી. તો આ હતા આપણી સાથે ભાભર પીઆઈ એટી પટેલ સાહેબ અને smthakor વિરુદ્ધ જે ગુનો નોંધાયો છે તેની પ્રોપર માહિતી આપી. નમસ્કાર, હું કેમેરામેન જયંતિજી ઠાકોરની સાથે DEVRAJ THAKOR, Bhabhar, Banaskantha.